ફોનમાં ટાઈમ એનો એ ઘડિયાળમાં ટાઈમ એનો એ. મારો સમય એટલો બધો બદલાઈ ગયો હો ને, બાકી વેડા વળી ગઈ મારી. કેટલા જવું પડે તાના, મારા ધંધાનો ટાઈમ થયો તો તાને ઉપર એમ આપણા ધંધા ધંધો થોડો કોઈ ટાઈમ ટાઈમ ધંધો ચાલુ કરી દેવાનો. આ રહ્યો, લ્યો તાને
धन मेरो छैन नानी, ज्यान मेरो यही हो सानी, पर्छ मन पर्दैन।
મેં લઈ દેવાનો.
आ पर्छ मन।
લે તો શંકો કે તો મને કે મને બતાવજે ધંધો, એને કેવું પડે મારે. ઓય મિલીને જતા હું કોઈ લઈ જાય ના લાખો મિલ દઉં ઉપર એમ કેતા આવું. એ શંકા, અલે હું કરે?
અલ્યા મંગા, બોલ બોલ. અલ્યા માટી પર ઉપર હારું આ ક- ડબ્બો જ નહીં ભરાતો સર, નહીં ભર ભર કરું પણ ડબ્બો જ નહીં ભર.
અલે માટીથી તો ડબલો ના પર હોય, જેસીબી બોલાવી પડે.
અલ્યા પણ જેસીબી, આ જેસીબી જ છે તો જો ને, આ આ જો આ જેસીબી લાવ્યો.
તું તો જેસીબી એ બનાવી દીધી શંકા હો.
આ નવું જેસીબી લાવ્યો હું.
હું ક્યાં તો તું મને વાત કરી હતી, યાદ છે તને?
હા. અલ્યા હું વાત કરી હતી?
બે નંબરના ધંધો મારા જે ચાલે હે એમાં તું કહેતો કે મને બતાવજે.
અલ્યા ઓલ્યા, ઓલ્યા.
બોલતા લાગી જવું પાર્ટનર પાર્ટનર
પાર્ટનર પાર્ટનર બોલ.
પછી ઈમાનદારીથી હો પાર્ટનરમાં.
અડધો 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 ભાગ, બે નંબર ધંધો. મારે આ તો મારે પૈસા કમા, મારે તો કે તો મારે બે માળ કરવું પડે, ત્રણ માળ બંગલો બનાવવો મારે તો પછી તો.
હા, ઇનથી ઉપર ને ઉપર લઈ જયું આપણે.
સાચું તો બતા બે નંબર ધંધો હેડ, મારે બે નંબર ધંધો.
હા લે હેડ ચાલુ કરી દઈએ.
અરે કોઈ ડોક્યુમેન્ટ જો હે, આધાર કાર્ડ બાધાર કાર્ડ,
અરે કોઈ ડોક્યુમેન્ટ નહીં, હું નહીં બેઠ્યું કશું જ નહીં.
આધાર કાર્ડ, ચૂંટણી કાર્ડ નો કોઈ કશું નહીં જોવા ના
મારા જોડે બધો જ પડ્યો. લાયસન્સ લીધી હોય મેં,
એવું હે?
લાયસન્સ પાકું લાયસન્સ કઢાવ્યું.
લાયસન્સ લાયસન્સ કરાવ્યું તો મારે તો લાયસન્સ
હવ પેલું વિમાન ના આવે ને એવું મોટું લાયસન્સ કઢાવ્યું મેં.
સારું, મારે તો લાયસન્સ નહીં લે.
અલે મારું હોય ને, આપડે બે પાર્ટનર નહીં તાન.
તો તારું ચાલે ચાલે હે
અરે એનું ડુપ્લિકેટ કઢાવ્યું, ચાર પાંચ કઢાવ્યું.
એવું એમ ને? હાર તે મને બતાવે તું બે નંબર ધંધો ચેમ નો કરે મને.
હે તો આપણે ધંધો દાના મને જ પડીએ હો. આપણે
હા બસ જઈએ જ, હું બાઈક બાઈક લઈ લઉં, હેડીને જવું.
બાઈક નહીં લેવું, બાઈક ઉપર નહીં શૂટ થાય.
હા એ એ તું શું કરે તે?
આપણો ધંધો બે નંબરનો.
આ ઠેલો લઈને ચોકન જોઈએ તું?
એ આજે બધું રસ્તામાં પ્લાસ્ટિક ને ભંગાર પડ્યું હોય શંકા, આજે લોકો પોની પીને બાટલીઓ ફેંકી દે ને, પણ એ બાટલીઓના તો આપણે તો બહુ રૂપિયા આવી.
હા હા. ઓવો ઓવો. તું કેવા હું માગે
આ એનું હું બે ત્રણ માનનું ઘર બનાવ્યું.
એમને તું ક્યાં આવું માગે?
અરે આજે બધું રસ્તામાં પડ્યું હોય ને બધું કચરો, એ આપણે લઈ લેવાનો.
હા હા.
આ તો તું બે જ દાડો આમ શંકા મસ્તી ના કાઢતો ખરેખર.
અલ્યા, તું આ કચરો એનો કહે તું મને?
હવ
હે?
અરે એમાં હું
અરે આ તારે મને નવાઈ લાગે, તું આવું ધંધો કરે તું પૈસા.
લે લોટ પૈસાની કમાણી. હા તાન
હા, તું આવું કરે મને તો બહુ નવાઈ લાગે હારું.
તે મારા ઘર જોયું ને, બે માલ લીધે ને ઉપર
એ તો હું જોયું એટલે મેં તને કીધું કે તું બે નંબર.
બધી આમાંથી જ પ્રગતિ કરી છે.
એવું એમ ને?
જો ગોલ્ડન ઘડિયાળ.
શું વાત છે! મારે તો કર્યા બધા કશું યાદ નહીં.
અરે તું બે દાડા કરે તો આઈ જાય, ગાડી આઈ જાય.
એવું એમ? હા, તો હેઠ તાન જઈએ તો હેઠ.
હવ
હા, હું હું ઠેલો બેલો લઈ લઉં.
અરે આ નહીં મોટો, એક સાઈડ એક સાઈડ પકડ્યું.
એ એટલે આ તો બહુ બધા ઘણા બધા કાગળ ભેગા કર્યા હતી એ તો.
હા બાંજી એક આ ગલીમાં બહુ કરી રહ્યો.
હા, બસ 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 બસ.
બાકી પ્રગતિના પંથે આપણે બે ચડી જવાના.
હા
ગાડી મોટી લાવી હો, થાર.
હા, લાઈ.
અરે એ હા એ કોણ આવ્યું? કચરો વેનવા વાળો. અરે શંકર કોકનું શું કચરો વેન તું ફરે હો, ઈ નો લઈ લેવો.
અરે આપ આપણે જ કચરા વાળા છીએ ને.
હા હમ
અરે ખરેખર આ મંકા પૈસા ભેગા થઈ જાય ખરા ને લેવા આમ કરવામાં.
અરે કઈ કમોની થઈ જાય શંકા.
હે, લોકો આપણે પછી કચરા વાળા તો કોઈ કે હે નહીં ને આપણને.
વેચું વેચું ખાલવાનો વારો આવે એટલે બે હોન
આપણે પૈસા વેચું કાલવાના.
વેચું ખાલવાના ભેજ તો આવે.
એ તું આલે વેચું કે?
પછી એવું કર્યું ખબર શંકા?
હા,
એ પાંચસો પાંચસો રૂપિયા હાજરી માણસો મિલ્યું આપણે કચરો વેનવા.
મજૂરો મૂકી દેવાના.
આપણે ગાડી લઈને આવવાનું, પછી ઠેલું કરી લેવાનું આપણે ગાડીમાંથી.
એવું? આજે પેલો કચરો પડે છે. એટલે આ કોકનું ખાતેલું ચાલે હે.
અરે લઈ લેવાનું.
એઠવાર બધો. તું તો છોકરાને હંગાત લઈને આવે, શું કરે?
અરે આ મોનતું જ નહીં શંકા.
મને તો લાગે તો છોકરાને લાગે તો બિઝનેસ શીખવાડી દીધો લાગે નહીં.
આવ આને જ મને શીખડાયું શંકા.
હા, હે
આને વેન તો જોઈ જોતો ને બેન ગલ્લા લે તો કોથરી ખાલી સોરાની બાટલી લે
ઓ તારે તારે કોટો છોકરા વાગ્યો લાગે, જોઈ લે. તો છોકરા બિઝનેસ કરાવ્યો એમ.
કોટો વાગે આવું કોથરી લઈને ગલ્લા જઈને આવું જબલું હતું ને તે ચાર પાંચ મળ્યો તો ને તે ગલ્લા જઈને આવી સોરાની બાટલી લઈને આવ્યો.
ઓવા. હા. ઓવા. હા હા
એટલે અમે કીધું ચોઈ લાવ્યો?
હા.
તે કે ગલ્લા કે પેલી મેન્ય વેકીને આવ્યો કે સોરાની બાટલી આલી દીધી.
એટલે આ તારી તો તો કિસ્મત કેવાય તારું.
ભાઈ મેં કીધું તો તું સોરાની બાટલી આવે તો પછી હું આખું ઠેલો ભાઈ ના આવ્યું તો કેટલા પૈસા આવી?
હા હા, તો તું એક એક માલ વેચવા જેવો ખરો.
અરે લોટ વેક્યો ઘરના બનાવી શંકા.
એ એટલે જ હું વિચારું કે આ મંકો કર, હું તો જો આટલા પૈસા કર.
અલે દુબઈ દુબઈ જાય, દુબઈ ઓળખાણા મારે. આ બધું પ્લાસ્ટિક દુબઈ મંગાવી ફેક્ટરીઓ.
તો એમને જ હું વિચારું કે આ બધું ડિઝાઇન વાળો ખાટલો.
જો ફોનમાં એરોપ્લેન મિલ દીધી અમે.
હમ
ના કામને યલો પેન કાઢ્યું એ ચાલુ ઓર્ડર.
બધા ઓર્ડર ચાલે
આપણે વેચવા જવાની જરૂર જ નહીં, ડાયરેક્ટ મોબાઈલ ઉપર.
એવું એમ? હા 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 તે ના હોય,
અરે એપ્લિકેશન બનાવરાઈ તાને. હા
તું તો બહુ પ્રગતિ કરી દીધી એ તો. લે તો તો મારો વારો હતો ને તો. હા
હા, એસ કે એસ કે રાખી હ.
પ્રગતિ તો મારે. હમ હમ
તારો એસ, હા એસ એમ મંકાનો એમ ને તારો એસ એપ્લિકેશન એમ રખાયો.
હમ એવું તને ખબર હતી કે શંકર લેવો જ છે ભાગમાં? એ પેલા પેલા બાંધી દીધી એમ?
હવ હવ એપ્લિકેશન બનાવડાવવા જો તો ભાઈ મેં કીધું લઈ લેવું તારો મારા પાર્ટનરમાં લેવાનો તાને વાત આલે.
વાહ ભાઈ વાહ, મારો મારો ભાઈ મારો મારો ભાઈ બંધ મળે તો મારો મંકા જેવો બાપુ બાકો બીજું કોઈ આવું મને આમ મળ્યો નહીં.
હા
ભલે કચરો તો કચરો વેણવા પણ આમ પૈસા કમાઈ લેવા આમાં.
હા, એ શંકા તું આટલો ભરા
હમ હા
પેલી ડોલ પડી હે પ્લાસ્ટિક ની કોક લાગે લોખંડની આ
હા તો તું લેતા જા, લેતા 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 લેતા
લઈ આવું
લે લે લે, નકર પછી લે લે, આપતી વખત લઈ લે, વર્ત લઈ લે.
વર્ધા લઈ લે.
હારું લે હેડ તને.
સારું,
અરે તે મંગા તે મને પેલા ચમ ના કીધા ધંધો કરવાનો તો આવો યાર.
અલે ઉભરા બાટલો લઈ લઉં કેવું લે.
હમ પેલા એ પણ ના કહેવાય.
અલે તો હું તને ચમ પેલા નાખી દીધું, મારે તને સફાઈ ચાલવાની હતી
હા અલ્યા સપાઈ જ નહીં યાર, સપાપાઈ.
તાને. સપાપાઈ મન તો સફાઈ જ આવડે,
હો સપાપાઈ તમે કહેવાય નહીં પેલા તમે ધંધો હા ના કરે સારો યાર.
મને હું ખબર.
તે આ
બાકી પણ આ ધંધો આપણા માટે બહુ સારો.
સાચું તો હું કહેતો હતો કે મારું જે ઘર ખરું ને, મારા ઘરની પાસે ગલી હે ને, એ કરીને બહુ કચરો પડ્યો હો.
હાઉ હા હા,
તા ને એ તો ઢગલો પડ્યો હો, આખું ટોલ ઉભર હે.
ચાલો ગાડી બોલાવી લે.
ગાડી બોલાવી દે, તું ફોન કરી દે ને, આખો રોડ પર ઢગલો ઢગલો બધો કચરો જ પડ્યો. એટલે લે આ પેલી દારૂની બાટલ ચાલે,
હાઉ એનો એનો ઢોકન લઈ લેવાનો પતરાનો.
પ્લાસ્ટિક ઇલ મિલ ઢોકણા લઈ ચાલે.
હાઉ
અરે આ તો બધી બહુ દારૂ એમાં તો બાજુમાં અડ્ડો હો મોટો દહીં.
સે એકો થળીઓ એને કરતી હી ને.
એ આપણે એમ કરીએ કે ડાયરેક્ટ દારૂ વાળા કહી દઈએ કે તું ઢોકણા છે તને ઢોકણા પર ને ઢોકણું તો મૂકી રાખજે, મેં લઈએ.
ના એને કઈ દેવાનું, જેટલી પેટી આવી હોય ને એ બધોનો ઢોકન કાઢીને મોનાલ દે.
હમ અને પછી દારૂ એમાં ભરા પછી
આપણે હું લેવા એનું વિચારવાનું.
એ
તો મૂર્ખ હોય તો આપણે જેવો કે તારે નવી પેટી ઉતારી હોય બધોનો ટોકન લાવી કે તને પૈસા મળી, અને દારૂ ના લગાવી.
હા લે તો હું એને હમ હા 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 તો હું એને ફોન કરી દઉં, આપણે આપણે જાઉં તો તું પેલી ગાડી તે ટ્રોલી બોલાવી દે.
માં શું આમ ફોન કરું ગાડી લઈને આવો,
હા તો હા તો ફોન કર તું ફટાફટ એને આય.
એને પેલું લઈ આલી તું ગાડું.
પેલા હારી તે ચાઇનામાં આવે તો નહીં લઈ આલી તે રિક્ષા વાળી.
આવું ના, અરે હું મેરામ જોતો ને તીન ગાડી લઈ આલી
ઓ હા તો તેને ફોન કર હેડ, ફોન કર તું હેડ લેટ એટલે આમાં આપણે તો હેડ હેડ જી હેડ.
કરું.
હા તું વેન લીધી હોય.
હા નો હું કહું બેટા, બે ગાડી પેતો પૂઈ તું અને પેતો પૂઈ તું એમ તે હું નહીં પૂઈ તો પુવાઈને આ દે તે ને હોય તો તન અને તે પપ્પાની સાઈડ ઉપર નહીં પેલું પપ્પુ સાઈડ ઉપર કામ કરતો ઈ કન ગાડી નહીં આજે ને. હાવ હાવ ના પૈસા પર લઈ જવાના એ થેલો ભરી ગાડી ઊંચા નહીં થતા. એ હાવ ગાડી લઈને આવો.
ગાડી લઈને આવા.
અમને ના આવો પૈસા ભર જવાના એ થેલો લઈને, એટલે ગાડી લઈને આવે ફટાફટ.
હમ એવું કીધું એમ? એવું એમ ને?
આવી જાય ગાડી.
આઈ જા આઈ જા, આ બધું બહુ બહુ ઢગલો ફર્યું કચરું.
ભાઈ ગાડી કેવી હે? અલે આવડી હે, આવી જાય બધું અંદર આવી જાય ને રામ.
અલે એવરી ગાડી હું તું મોટી ગાડી રે હું.
અલે મોટી ગાડી તો લાવવાની હ.
પેલા હું લાવું પછી તું લાવજે હો ને.
પેલા ધંધો હું એક લાવું, મેનેજર હું, અને કે પેલા હું લાવું.
પેલા હું ગાડી લાવું.
ચાલ પેલા તું ચોય લાવું શંકા. એક કામ કરીએ તને ખોટું નહીં લાગે.
હમ
એક તું ગાડી લઈને એક હું લાવું.
હમ હા તો એમ કરીએ હેડ.
ચલો પૈસા એ ખીચામ કોઈ નહીં આવતું શંકા. આ બાકી ચમચું
અલે આ ખીચું ઊંડું હોય ને એટલે દેખાતા નહીં અંદર પૈસા. હાથ નહીં પોકતો મારો ખીચા અંદર અંદર હાથ પોકતો નહીં મારો.
નહીં પોકતો.
ખીચું મોટું હોય ને હાથ નહીં પોકતો અંદર. હા પછી હું હમ હમ
માં તો શું થયું ખબર? પૈસા અંદર મેલું ને કાપડ બની જાય, સી લઈ જાય ને કાઢ પૈસા ખીચામાં જ ના મેળવા પડી, મારે હાથમાં રાખવા પડી.
એવું ચેલે જાય એવું એમ હાથમાં રાખવા પડે.
આટલો બધો સમય એમને બદલાયો હાથમાં રાખીને.
હા તો તારો સમય તો ઘણો બધો બદલો ને હું શું કે અલે હું કેતો તો આ આ આ છોડ લેવું હે? આ વેચાય?
ના એ ના જાય.
આ નહીં વેચાય? હમ હમ પેન્ટ તું લઈ લે.
શંકર પેન્ટ હારો ભલે. હા
હું તો પેન્ટ નહીં પહેરતો વધારે, હું તો ધોતી વધારે પહેરું.
પણ આ તો પીરો કલર મોલા બે ગયો તો.
એવું એમ? પીરો નહીં લ્યા, દોરો હ.
મન તો પીરો લાગે.
અલે મારે નેહામાં દોરો કલર કે હેવાનો એટલે હું દોરો કલર હે તો.
અમને મોલા બે
આ માલ ચોન મેલો હવે મારે ઘેર લઈ જાઉં.
ના રે હું લેવા ડાયરેક્ટ હાલ લેવા
ચાર લાખ તો હ પાંચસો રૂપિયાનો. તો શું કરવાનું?
ભાવ કેવું કે હે મારે ઘેર લેવું. હવે વેચી મારે એકલો ખબર હોય તો ઓછું નહીં જોનું વાંધો. એ શંકર ઓ મમ્મી દિયે લોક માર દીએ.
હમ હા તો હું ચાય મારે ઘેર રાખું.
હું લેવા ચાવી તાર ઘેર એક કોમ થાય બોલ.
હા બોલ બોલ.
તારું હો પણ એની ચાવી એક જ છે.
તો હું ચાય હું લઈ જાઉં મારા ઘેર.
ના, તારું મારીને તારું મારે ઈ રાખું, ચાવી તું લઈ જા.
તાના હમ હમ
જોઈન જોઈન થાક્યો હું તો. ઢગલો કરી નાખ્યો તો હું તો આવું.
અલે આ મંકા તું આવી વેનવા આવી ગયો, મને કહેવાય ને તારે.
અલે ચો જો તો લે
અરે હું કીધું ઘેર જઈને આવું ફટાફટ ખાવા જતો તાના
તું કેવું ઓફિસમાં તો નતું બે રહ્યો ને આપણી.
ના ઓફિસમાં તો બે રહ્યો, હું તો ખાવા જયો તો.
જો આ આ કેટલું બધું
અને આ ચાંદનો વેનો તો બહુ ઢગલો વેન નાખ્યો તી તો.
એટલે માલે જેટલો પડ્યો તો હોય તાના આવું.
હા હા આપશું કઈ?
અને હું કેવું,
હા
ગાડી ગાડી બાડી બોલાવી નહીં, હા ભકાઈને લઈ જાય ગાડી વાળા ના દેવાના પાહા બે નહીં થાક્યા હોય.
હા અરે ખબર કઈ લઈ જઈ હેડ. હારું
હું કેવું
હા બરાબર છે. ના એટલે ગાડી વાળાને ફોન કર તું હેડ.
એ સંતા
હા
ઓય હોટલ લાગે છે કે પાણી ગરમ કરીને આલી,
શું ખબર આવે તો મને ખબર નહીં.
એટલે એ કેવું આવે
એ તો ચા તો જોઈ નહીં પીએ
કે પાણી ગરમ કરીને આલી?
દૂધ વગરનું.
હા
હા દૂધ વગરની ચા બનાવાય કન.
એ તો ના પીવાય નહીં.
હા ના પીએ. હા તો પેલા ગાડી વાળાને બોલા હેડ અને ભરા દે બધું તા ના
અરે ગાડી નહીં બોલાવવાની, ગાડી વાળાનું લેવા પૈસા હાલવાના, ખબર કરીને લઈ જવાનું હો.
હવે આ બધું ખબર કરી એવું કરવું હારું હેડ.
હાઉ હો ને ફટાફટ આવું હે.
હા ફટાફટ આવું હેડ. હા
શંકા નહીં, મારો તો કંટાળો કે ગાડી કે ગાડી બોલાવી દે, ગાડી બોલાવા ગાડી બોલાવીએ તો ગાડી વાળાને હાલવાનું થાય. તાને ખબર કરીને લઈ જવાનું હોય એટલે કે દેવું પડે પાર્ટનરમાં હું ને ગાડી બાડી નહીં બોલાવવાની. આ તો હેડીન નહીં જવાનું, આમ તો હેડીન કોણ જાય? ઓ તો જવાના વિમાનમાં જ, પણ ગાડી નહીં કરવાની.
આવો. આ મંકોય જબરો પાછો. હારું ખબર કઈ જાય પેલું ગાડીનું કીધું તો પેલું ના તો પેલું હેલિકોપ્ટર પડ્યું તો હેલિકોપ્ટર પાછળ મેં કીધું બંધ મેં ઢગલો કરી મેં કીધું ઢહેન ઢહેન લઈ જઈએ. તારું માનતો જ નહીં, પાછો નાખ્યો આગળ આગળ. મેં કીધું હું હેલિકોપ્ટર લેતા આવું મારા ઘેરથી, ના પાડતો હતો. આખા પકાઈને જવાનું. આ વજન કેટલો બધો હમો કેટલો પોકે પણ આ દોડતો ને દોડતો જ આયા પાછો ઉતાર ઉતાર બહુ હા નહીં. ના ના માલે કોઈ ઘણો બધો બધો વેન લીધો હો. અરે બાગા હાલે નહીં હાલે મને.
આ એક તો નહીં ને. અલે એ કિલે
અલે આવું લે પણ ઊભો તો રે. એ મંકા ઊભો રે ઊભો રે ઊભો રે ઊભો રે. કોમ મારા તારે વસ્તુ કેવું હ?
હું કેવું આ થેલી તો મેલ.
હું કહેતો તને ખબર?
બોલ બોલ તો બે.
હું એમ કહેતો હતો કે મારે ઘેર હેલિકોપ્ટર પડ્યું હ.
હેલિકોપ્ટર હા
તાને હું એ લાયો તો એક ભાઈ ના તો અહીં વ્યાજબી પેલા એમાં રંગબેરંગી કલર હ.
ચે કલરનું હો? રંગબેરંગી
હવે પણ ઉપરના પંખ પોખ્યો નહીં, એનો
નહીં તે આપણા ઘરમાં પંખા નહીં લટકાયેલા ઉપર
પોખ્યો નહીં. અમારા ઘેર પંખો હ, એ આપણે લગાવી દઈએ.
તાન પછી ચે કલરનો પંખો પણ તારા
એ બહુ રંગબેરંગી હ, રંગબેરંગી હ.
પંખો રંગબેરંગી હે તો લગાઈ દેવાય, પણ પછી હેલિકોપ્ટરને ખબર ના પડે.
તને ખબર હ કે આપણો પંખો હ, બરાબર?
હા
મને ખબર હ કે આપણો પંખાનો પંખો હ.
હા
હેલિકોપ્ટર થોડો હેલિકોપ્ટર થોડું ખબર હ,
અલ્યા એમ કે ના હતા ને હેલિકોપ્ટરને ખબર જ નહીં તો એ હા એને ખબર પડે તો એ બહુ ઉડવાનું બંધ કરે ને.
હેલિકોપ્ટર થોડું ખબર પંખો મારા ઉપર ચેવો પંખો લગાવેલો. હા તો હું મારો પંખો આપણે લગાવી દઈએ, બરાબર ને?
એ પણ પેલો એવો પંખો લગાય છે ને કેવો ઉપર ના ઉડાવ,
હા, કેવો તારે શું ઉડાડવાનો?
જમીનમાં હેડ.
જમીનમાં હેડ એવું કરું, જમીનમાં ના હેડ.
હા નહીં થાય. કેટલો ટાયર કેટલો હી ને?
એના છ ટાયર પણ હેલિકોપ્ટરને બે બે ઉપર આવે, બે પાછળ આવે અને બે અંદર આવે.
છ ટાયર. હા હા એમાં બીજો ટાયર લગાવો તો નહીં લાગે.
એ તો આગળ પાછળ લગાવી દેવાના મોટા મોટો ટ્રેક્ટરના ટ્રેક્ટરના ટાયર લગાવી દે, ના ચાલે?
અલે પેલા એના ટાઈપ કેવું તાના એ નહીં પેલી હત્તર ટાયર વાળી ગાડી આવે હ, આવે હે ને હત્તર ટાયર વાળી, એટલો ટાયર નહીં લાગે, ગાડી જેવું લાગે
હા, ઓ તો તો પછી હેલિકોપ્ટર ઉપર નહીં હેડે, પણ નેસર હેડે. આગળ બધો એટલો બધો વજન લઈને થોડો ઉડા લે હેલિકોપ્ટર, ના હેડે.
તો હેડે નહીં હેડે. પંખા વધારે દઈએ તો આપણે આપણે તો ધંધો ફાસ્ટ હેડે.
એ તો પછી આ
હ
પછી એમાં શું કરવું પડે ખબર?
હમ
એ જે ડોગર ઉપરવાનો પંખો આવે ને,
હાવ પેલું મશીનમાં હેડે પેલા.
અમને હેન્ડલ મારતા આપણે એનો પંખો ઉડાડીએ, પેલો ડોગર ઉડાડીએ, એ લગાવી દે ચાલે.
હાવ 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 ઉડે હે
પછી ઉડે એમાં તારું ખબર પાછો તારો પંખો આમ કરવાનો, હું આગળ બેસી જાય.
અને ઉડે તો પંખો મારું એક કામ કર, એ એ બધું લેવા કરવું આપણે.
તાને
અલે પણ કોકને કહી દે ધક્કા મારજો, આપણે બે આગળ બે રહ્યું અંદર,
તે પાછા મજૂર લાવવા પડી, પણ મજૂરને પૈસા લાવવા પડી પાછા.
આપણે ચો ધંધો ડીમ હેડ
ધન તો ડીમ ને હેસ તો મને ખબર હ, પણ એટલા પૈસા તો આપણે આલવા પડે ને.
તાને
પણ આપણે
પૈસા આપણે પૈસાને તો ટેન્શન જ નહીં લેવાનું. આપણે હેલિકોપ્ટર હોય તો ધંધો કેટલો ફાસ્ટ હેડે.
હા હા તો મજૂર લાવી દઈએ તાન, ચાર પાંચ મજૂર લાવી દઈએ, પાંચ ધક્કો પાછે આપણા અંદર બેસી રહેવાનું, આપણે બેવાનું હે ને.
હા એમ જ તો. હવ હવ અને તાર બાઈક બાઈક પડી હશે કા?
બાઈક હ પણ એનો પૈરો નહીં પણ બે.
પૈરો વગરની બાઈક ગાલી મેલાઈ લે,
અલે હું તો કીધું પેલી સાયકલના બે પૈરો લગાવી દે એવું કે સમજતો હતો હું.
સાયકલનો પૈરો લગાવો લે.
એક કામ કરજે, સાયકલનો પૈરો નહીં લગાવો.
હા તારા
પેલી શું કહેવાય, પેલી ઉભરે જે ભૂલી ગયો લે કોઈ ખાલ. પેલી એક ગાડી જોઈ હતી હું, નેની હતી,
હા એના પર લગાવી દેવાના,
એનો લગાવીએ પડીએ તો ઊભા થઈ જઈએ આપણે તો.
આમ બે પગ આમ કરી દેવાના નહીં, આમ કરીને હેડવાનું.
હાવ ના પગ હું પહાડ બે હે ને, હું તારા પગ પકડી લે,
તારા હા હા
હું તારા પકડી લે અને મારા પાછળ બે હ એ મારા પગ પકડી લે આમ,
હા હા પછી
પછી જવા દેવાની તારે.
માં જવા દેવાની, મૂચીને જવા દઈ.
હાવ આલે છે આમ બે જવાનું તારે, જવા દેવાની.
હમ હાર તો એમ કરી હેડ લે, તું પર લેતા હું મારા બાઈક લેતા આવું.
હા ભાઈ પણ મારે ખોરવા પડી શંકા.
હા તો ફર લે હેડ ફટાફટ.
હારું હે કોક આવી ગયું હોય એવું લાગે શંકા મને.
હાર
દરવાજો કોને ખોલ્યો હે?
કોઈ ચોરી નહીં કરી ગયું ને કોઈ આપણો માલ
પત્તી જોડી તો તારા જોડે પડી હ, તારું મારા જોડે હ, ચાવી તારા જોડે હ, કોણ લઈ જાય?
તિજોરી તો તો કશું તો કઈ વાંધો નહીં. હાર હેડ માલ મૂકી દે.
હારું યાર માલ મૂકી દઉં.
હા હવે ચારવાનો ચા ને ચારવું આપણે ચારવું પછી.
અલિયા આપણે માલ ચો મિલ્યો?
હમ
તારું તો ખોલ્યું નહીં.
એટલે તારી બાજુ મૂકી દીધું હ, તમે ભૂલી ગયો તું?
અલિયા હારું એક કામ કરીએ,
હા
અમને તું નવરો પાડું ને, તારું તારું લઈને આવી ને ચાવી તો ચો ખીચામાં જ છે.
હા ના અંદર તો મૂકી એમાં બૈરા ના લી.
હા તો ચાવીને તારું લઈને આવીને પછી ખોલીને પછી અંદર મેલ દેજે.
હારું વાંધો નહીં, વિશ્વાસ છે ને મારા ઉપર પાછો.
હો હાવ અને તારું તારું તો મારા જોડે હત.
હા તો તું તારું લેતા આવજે, એટલે હું મૂકી દઉં અંદર. અને પછી આપણે તારવાનું નહીં પછી માલ
સારું અરે ઓને વિમોન કાઢી ગયા લીજો, વિમોન મેં લીધો, હમણાં ફોન ચાલુ થઈ જાય તાને.
એ તો ફટાફટ બંધ કરી નાખ, વિમલ લઈ જાય પાછું ફટાફટ નાખો પાછું બીજી થઈ જાય પાછું.
હા અમને હું ઘરાકોની લાઈન લાગી જો શંકા
હા અને હું કે બધો માલ અલગ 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 નહીં કરવો પડે માલ.
તાને. અલે વક્કલ તો પાડવાના જ છી
અલે વકલ ના કહેવાય, હેરફેર
તાને, હેરફેર કરવાનું. હા.
હેરફેર કરવાનો. પેલો માલ પેલા નાખવાનો, પેલો માલ પેલા. હા મારું જીજે એકત્રી. હા.